જી બિલકુલ, યસ. હવે આપણે સપ્તાહની શરૂઆત ક્યાંક ને ક્યાંક ફ્લેટ ઓપનિંગમાં જવાની છે, પરંતુ સ્ટોક સ્પેસિફિક આજે આપણને સારી એક્શન જોવા મળી શકે છે. સૌથી પહેલાં જે રડાર પર હોવો જોઈએ છે દિવિસ લેબ. અહીં કંપનીના ચોથા ત્રિમાસિકના પરિણામ આવ્યા અને જે અનુમાન હતું અનુમાનથી ઘણા સારા આવ્યા છે. કંપનીની આવક સૌથી પહેલાં જોઈએ તો બાર પોઈન્ટ બે ટકા વધીને બે હજાર પાંચસો ને પંચ્યાસી કરોડ આવી. કંપનીનો નફો નજર કરો ત્રેવીસ ટકા ગ્રોથ થયો છે. અનુમાન હતું કે અહીંયાથી થોડીક ધીમ ધીમી સ્પીડ પર છે, પરંતુ નફો સારો આવ્યો, છસો બાસઠ કરોડનો આંકડો આવ્યો. કંપનીના ઓપરેટિંગ નંબર જુઓ તો ઇબિટડા એકવીસ ટકા ગ્રોથ બતાવે છે, આઠસો છ્યાસી કરોડ. જ્યારે માર્જિન નજર કરો તો એ પણ એકત્રીસ પોઈન્ટ ચુમ્મોતેર ટકા હતા, જે વધીને ચોત્રીસ પોઈન્ટ સત્યાવીસ ટકા જોવા મળે છે. એટલે કે ઓવરઓલ પરિણામ સારા જોવા મળે છે, સ્ટોક રડાર પર રહેશે. બીજું આઈઓએલ કેમિકલ્સ ઉપર નજર કરો, અહીંયા પણ કંપનીના પરિણામ આવ્યા, નફો તેર પોઈન્ટ સાત ટકા વધીને એકત્રીસ પોઈન્ટ બેતાળીસ કરોડ આવ્યો. આવક ચાર પોઈન્ટ સાત ટકા એટલે કે પાંચ ટકા નજીક ગ્રોથ બતાવે છે. સામે કંપનીના ઇબિટડા સાડા અઠ્યાવીસ ટકા વધ્યા છે અને માર્જિન તમે નજર કરો તો નવ પોઈન્ટ છ ટકા હતા, જે બસો વીસ બેઝિસ પોઈન્ટ વધીને અગિયાર પોઈન્ટ આઠ ટકા કંપનીના માર્જિન આવે છે. એટલે આ સ્ટોક તમારા રડાર પર હોવો જોઈએ. બીજો તમારો સ્ટોક રડાર પર હોવો જોઈએ છે કલ્પતરુ પ્રોજેક્ટ્સ. અહીંયા તમે કંપનીનો નફો જોશો તો સાડત્રીસ ટકા ગ્રોથ બતાવે છે. સામે કંપનીને તમે આવક નજર કરો તો આવક પણ અઢાર ટકાથી વધારે ગ્રોથ બતાવે છે અને સાત હજાર છાસઠ કરોડ કંપનીની આવક આવી છે વધીને. ઇબિટડા નજર કરો તે પણ અઢાર પોઈન્ટ નવ ટકા વધ્યા છે, પાંચસો સાડત્રીસ કરોડ. માર્જિન નજર કરીએ તો એ ઓલમોસ્ટ ફ્લેટ ટુ પોઝિટિવ છે, સાત પોઈન્ટ પાંચ ટકા હતા જે વધીને માત્ર સાત પોઈન્ટ છ ટકા જોવા મળે છે. એટલે કે અહીંયા પણ કંપનીના પરિણામ એવો કોઈ ખાસ ખરાબ નથી જોવા મળી રહ્યા. ટેક્સમાકો રેલ ઉપર તમે નજર કરો તો અહીંયા કંપનીની આવક અઢાર ટકા વધીને એક હજાર ત્રણસો છેતાળીસ કરોડ આવી, નફો બાર ટકા ઘટ્યો છે, એટલે કે ટોપ લાઇન બોટમ લાઇન બંનેમાં કોન્ટ્રા જોવા મળ્યું છે, ઘટીને ચાલીસ કરોડ આવ્યો, અગાઉ હતો પિસ્તાળીસ કરોડ. ઇબિટડા તમે નજર કરો તો પંદર ટકા વધ્યા છે, માર્જિન છે એ ઘટ્યા છે સાત પોઈન્ટ ચાર ટકાથી ઘટીને સાત પોઈન્ટ ત્રણ ટકા, એટલે કે મે બી માર્જિનની અસર આપણને નફા ઉપર જોવા મળી છે, એટલે કારણે નફો પણ આપણને ઘટીને આવ્યો છે. એટલે ટેક્સમાકો રેલ અહીંયા પણ મોટી હલચલ રહેશે. ડિલિવરી ઉપર નજર કરો, અહીંયા કંપનીની આવક છ ટકા વધીને બે હજાર એકસો બાણું કરોડ આવી, ઇબિટડા ડબલ થયા છે, ઓપરેટિંગ નંબર ટુ એક્સ એટલે કે છેતાલીસ કરોડથી વધીને એકસો વીસ કરોડ નજીક જોવા મળે છે. માર્જિન સારા એવા ઇમ્પ્રૂવ થયા છે, એમાં પણ ડબલ જોવા મળે છે. માર્જિન બે પોઈન્ટ બે ટકા હતા જે વધીને પાંચ પોઈન્ટ પિસ્તાલીસ ટકા. ફાઇનલ કંપની ખોટમાંથી ક્યાંક ને ક્યાંક નફા તરફ કમબેક જોવા મળ્યું છે. એ જ કારણથી આ સ્ટોક છે કે જ્યાં દિવસે ચાન્સીસ છે કે એક પોઝિટિવ એક્શન બતાવી શકે છે. કેઆરબીએલ ઉપર નજર કરો કે અહીંયા કંપનીનો નફો પાંત્રીસ ટકા ગ્રોથ બતાવે છે, એકસો ચોપન કરોડ. આવક નજર કરીએ તો આવક કંપનીની અહીંયાથી નવ પોઈન્ટ ચાર ટકા વધી છે. કંપનીના ઇબિટડા પચીસ ટકા ગ્રોથ બતાવે છે. જ્યારે કંપનીના માર્જિન તમે નજર કરશો તો માર્જિન પણ જે કંપનીના હતા પંદર તેર પોઈન્ટ પાંચ ટકા હતા, જે વધીને પંદર પોઈન્ટ પાંચ ટકા, એટલે કે બસો બેઝિસ પોઈન્ટ અહીંયા કંપનીના માર્જિન પણ વધ્યા છે. કેએનએસ ટેકનોલોજી ઉપર નજર કરો, અહીંયા પણ કંપનીના પરિણામ આવે, ઘણા બધા બ્રોકરેજ હાઉસ પણ આવે છે, એ પણ બતાવીશું. પરંતુ સૌથી પહેલાં પરિણામ નજર કરીએ તો નફો એક્યાસી કરોડથી હતો, જે તેતાલીસ ટકા ગ્રોથ બતાવે છે. આવક ચોપન પોઈન્ટ પાંચ ટકા વધી છે. જ્યારે ઇબિટડા નજર કરો તો ઇબિટડા છોતેર ટકા વધ્યા છે અને માર્જિન પણ સારા કંપનીના ઇમ્પ્રુવમેન્ટ થયા છે. કંપનીના માર્જિન પંદર ટકા નજીક હતા, જે વધીને સત્તર ટકા, એટલે કે બસો દસ બેઝિસ પોઈન્ટ કંપનીના માર્જિન પણ ઇમ્પ્રુવમેન્ટ બતાવે છે. અહીંયા નજર કરીએ તો ભારત ઇલેક્ટ્રોનિક્સ લિમિટેડ, બે ત્રણ સ્ટોક છે કે જેમાં સમાચાર છે પરિણામ સિવાય.
ભારત ઇલેક્ટ્રોનિક્સ લિમિટેડ કંપનીને પાંચસો બોતેર કરોડનો અહીંથી ઓર્ડર મળ્યો છે અને કંપનીના જે ડ્રોન ડિટેક્શન સિસ્ટમ માટે અહીંયાથી ઓર્ડર મળ્યો છે. એટલે આ સ્ટોક રડાર હોવો જોઈએ બીએલ. બીજું એચએલ પણ સમાચારમાં છે કે એના એમાં પણ કંપનીને અહીંથી એલએસી જે લાઇટ એરક્રાફ્ટ કોમ્બેટ છે એના માટે ઓર્ડર બહુ જલ્દી મળી શકે છે. એટલે બીએલ અને એચએલ બંને સ્ટોક તમારા રડાર પર રહેશે. અને લાસ્ટ ડોક્ટર રેડ્ડીઝ છે જે તમારો ફોકસ હોવો જોઈએ, કારણ કે અહીંયા યુએસએફડીએ તરફથી એમના જે ન્યુયોર્કના એપીઆઈ પ્લાન્ટ છે એમાં બે અહીંયા ઓબ્ઝર્વેશન મળ્યા છે. એટલે અહીંયા બારથી સોળ મે આ સમયગાળા દરમિયાન આ પ્લાન્ટની જાંચ કરે તપાસ કરવામાં આવી હતી અને એમાં અહીંયાથી બે આપત્તિ એમને સામે આવી છે. એટલે ફોકસ રહેશે ડોક્ટર રેડ્ડીઝ. હવે આપણે